આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્ર આજે યુવાઓના પ્રેરણાસ્ત્રોત સ્વામી વિવેકાનંદની એકસો ઓગણસાઠમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશના મહાન આધ્યાત્મિક નેતાઓના પ્રમુખ સ્વામી વિવેકાનંદ વિશ્વને ભારતીય વેદાંત અને યોગથી પરિચિત કર્યા હતા. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ દેશમાં રાષ્ટ્રીય યુવા દિન તરીકે વિવિધ કાર્યક્રમો સાથે ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી બીજા રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપનના કાર્યક્રમને સંબોધિત કરશે. એક સપ્તાહ સુધી ચાલનારા આ રાષ્ટ્રીય મહોત્સવની શરૂઆત આજથી જ થશે. યુવાનોના આદર્શ સ્વામી વિવેકાનંદની જયંતિના અવસરે દર વર્ષે યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય દ્વારા આ મહોત્સવનું આયોજન કરે છે. આ વર્ષે વર્ચ્યુઅલ રીતે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રત્યેક રાજ્યના પ્રતિભાશાળી યુવાનો પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરશે. તેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, માર્શલ આર્ટ્સ પ્રદર્શનો, બૌદ્ધિક વિચાર વિમર્શ, યુવા કલાકાર શિબિર, પરિસંવાદનો સમાવેશ થાય છે. આ મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય યુવા પુરસ્કાર પણ એનાયત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશમાં આગામી શનિવાર સોળમી જાન્યુઆરીએ વિશ્વનો સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. ગઈકાલે સાંજે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વાતચીત કરતા શ્રી મોદીએ કોવિડ ઓગણીસ પરિસ્થિતિની સમીક્ષા અને રસીકરણ કાર્યક્રમ શરૂ કરવા વિગતવાર ચર્ચા કરી. તેમણે કહ્યું કે ભારતમાં બનાવવામાં આવેલી બે રસી કોવિશિલ્ડ અને કોવેક્સિનને કટોકટીના ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. બંને રસી અસરકારક છે. આ બે રસીઓ સિવાય અન્ય ચાર રસી પણ વિકસિત કરવામાં આવી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મચારીઓ અને અન્ય ફ્રન્ટલાઇન કર્મચારીઓને આ રસી આપવામાં આવશે. પ્રથમ તબક્કામાં ત્રણ કરોડ લોકોને રસીકરણનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે. બીજા તબક્કામાં પચાસ વર્ષથી વધુની વયવાળા અને કોઈપણ રોગથી ગ્રસ્ત પચાસ વર્ષથી ઓછી વયવાળા લોકોને રસી આપવામાં આવશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે નિષ્ણાતોએ દેશવાસીઓને રસી પૂરી પાડવા તમામ સાવચેતી રાખી છે. સરકાર કોઈપણ આડઅસરને પહોંચી વળવા માટેની તૈયારી સુનિશ્ચિત કરી છે. ગુજરાતમાં રસીકરણ કાર્યક્રમ અંગે રાજ્ય સરકારની સજ્જતા અને પૂર્વ તૈયારીઓની માહિતી અને વિગતો મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આ બેઠકમાં સવિસ્તર આપી હતી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ મુખ્ય સચિવ શ્રી અનિલ મુકીમ આ બેઠકમાં જોડાયા હતા. ગુજરાત સહિત સાત રાજ્યોમાં પક્ષીઓમાં બર્ડ ફ્લૂ ફેલાયાની ખાતરી થઈ ચૂકી છે. પશુપાલન અને ડેરી વિભાગે બર્ડ ફ્લૂને વધુ ફેલાતો અટકાવવા માટે એવિયન ઇન્ફ્લુએન્ઝાથી અસરગ્રસ્ત રાજ્યો માટે માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં ગુજરાત સહિત કેરળ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારોને જળાશયો, પક્ષીઓનું બજાર, પક્ષીઘર તથા મરઘાં ઉછેર કેન્દ્રો ઉપર ચાંપતી નજર રાખવા અને કચરાને યોગ્ય નિકાલ માટે ધ્યાન કેન્દ્રિત કરવા જણાવવામાં આવ્યું છે.
પશુપાલન મંત્રી ગિરિરાજસિંહે કહ્યું છે કે બર્ડ ફ્લૂ મનુષ્યમાં ટ્રાન્સફર થતો નથી. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કોવિડ મહામારી વચ્ચે કચ્છમાં ગઈકાલથી પુનઃ શાળાઓમાં શિક્ષણ કાર્યનો પ્રારંભ થયો હતો. ધોરણ દસ અને ધોરણ બારના બાવીસ હજાર છાત્રોમાંથી બાર હજાર છાત્રોએ અભ્યાસ કરવા તે વર્ગખંડોમાં પહોંચ્યા હતા. શાળાઓમાં ફરી ધમધમાટ જોવા મળ્યો હતો. છાત્રોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. છાત્રોને મુખ્ય પ્રવેશદ્વાર પર થર્મલ ગનથી ટેમ્પરેચર માપી આવકાર અપાયો હતો. વર્ગખંડોમાં શારીરિક અંતર જળવાય તેનું આયોજન કરાયું હતું. વિવિધ શાળાઓમાં પ્રવેશોત્સવ વખતે ધારાસભ્યો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં કોવિડથી સાજા થવાનો દર છન્નું પોઈન્ટ તેતાલીસ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સાતસો છેતાલીસ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારાની સંખ્યા બે લાખ ચાલીસ હજાર પાંચસો ને સત્તરની થઈ છે. રાજ્યમાં સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ત્રેવીસ થયો છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે કોવિડ ઓગણીસના અઢાર દર્દીઓને સ્વસ્થ થતા ઘરે પરત જવાની રજા આપવામાં આવી. અત્યાર સુધી કુલ ત્રણ હજાર નવસો દસ દર્દીઓ કોરોનાથી સ્વસ્થ થયા છે. ગઈકાલે જિલ્લામાં નવા અગિયાર પોઝિટિવ કેસ નોંધાતા કુલ પોઝિટિવ કેસોની સંખ્યા ચાર હજાર બસો પિસ્તાલીસ નોંધાઈ છે. હાલ બસો તેર કોરોના સંક્રમિત દર્દી સારવાર હેઠળ છે. જિલ્લા મથક ભુજમાં ગઈકાલે નવા સાત કેસ નોંધાયા હતા. ઉપરાંત મુન્દ્રામાં બે, માંડવી અને ગાંધીધામ તાલુકામાં એક એક નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.